ખેડબ્રહ્મા પોલીસે જલારામ સોસાયટીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલી અને બે આરોપીની અટકાયત કરી. ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી આરોપીઓને પકડી ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમ મળી કુલ રૂપિયા પાંચ લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ રિકવર કરી તેમજ રાજસ્થાનના સિરોહી પોલીસ સ્ટેશનનો ચોરીનો ગુનો ડિટેક્ટ ખેડબ્રહ્મા પોલીસે કર્યો. પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ ગાંધીનગર વિભાગ તથા પોલીસ અધિક્ષક શ્રી સાબરકાંઠા શ્રી વિજય પટેલ સાહેબનાઓએ મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે સૂચના આપેલ હતી, જે આધારે શ્રી સ્મિત ગોહિલ સાહેબ નાયબ પોલીસ અધિક્ષક ઈડર વિભાગનાઓ સીધા માર્ગદર્શન હેઠળ D R Padheriya police inspector Khedbrahma police station તથા સ્ટાફના માણસો તે દિશામાં પેટ્રોલિંગ તેમજ વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. તે દરમિયાન તારીખ બે છ બે હજાર પચીસના રોજ સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એએસઆઈ અનિરુદ્ધસિંહ શુભેન્દ્રસિંહને ખાનગી બાતમી મળી હતી કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના કલમ ત્રણસો એકત્રીસ ચાર ત્રણસો પાંચ એ મુજબના ગુનાના કામે ચોરીમાં ગયેલ સોના ચાંદીના દાગીના વેચવા માટે બે ઇસમો કાળા કલરની હીરો સુપર સ્પ્લેન્ડર મોટરસાયકલ ઉપર બેસી ખેરોજથી ખેડબ્રહ્મા આવવા માટે નીકળેલ છે. જે બાતમી હકીકતના આધારે પોલીસ સ્ટાફ મટોડા ત્રણ રસ્તા ખાતે જઈ વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન બાતમી મુજબ મોટરસાયકલ આવતા તેને ઊભું રાખી મોટરસાયકલના ચાલકનું નામ પૂછતા પોતે પોતાનું નામ દિનેશ કુમાર માંગીલાલ પ્રજાપતિ રહે બિલાડા, જિલ્લો જોધપુર, રાજસ્થાન હોવાનું તથા મોટરસાયકલના પાછળના ભાગે બેસેલ ઇસમનું નામ પૂછતા પોતે પોતાનું નામ ગોવિંદરામ શ્યામલાલ ભાર્ગવ જોશી રહે બિલાડા બરફાનો જણાવેલ હોય અને મોટરસાયકલની પાછળ બેઠેલી ઈસમ પાસે કાળા કલરની પ્લાસ્ટિકની થેલી હોય, જેમાં જોતા સોના તથા ચાંદીના દાગીના હોય અને સદર દાગીના ચોરી મેળવેલાનું જણાઈ આવતા ઊંડાણપૂર્વક પૂછપરછ કરવી જરૂરી હોય. તેઓએ ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનમાં લાવી વિશ્વાસમાં લઈ યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા પોતે આ સોના ચાંદીના દાગીના તથા રોકડ રકમની ખેડબ્રહ્મા વાસણા રોડ જલારામ સોસાયટી ખાતે રહેતા સુરેશભાઈ ભુમાજી પ્રજાપતિના મકાનમાંથી ગઈ તારીખ વીસ પાંચ બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે ચોરી કર્યાનું કબૂલાત કરતા તેમજ રાજસ્થાનના શિહોરી પોલીસ સ્ટેશનના ચોરીના ગુનાની કબૂલાત કરતા બંને આરોપીઓને ગુન્હાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. સોનાના દાગીના ચોત્રીસ ગ્રામ વજનના આશરે કિંમત બે લાખ દસ હજાર તથા ચાંદીના દાગીના એક હજાર પાંચસો અડસઠ ગ્રામ વજન જેની કિંમત આશરે એંસી હજાર તથા મોટરસાયકલની કિંમત પચીસ હજાર મળી કુલ પાંચ લાખ પંચોતેર હજારનો મુદ્દામાલ ખેડબ્રહ્મા પોલીસે રિકવર કર્યો હતો. Fazalbhai Memon, the news of Gujarat, Sabarkantha.